રાતના શાર સોર નીકળ્યા બાપુ રાતના શાર સોર નીકળ્યા અને જાતા થાય એ શું કરવા જતો હોય તો કઈ કહેવાનું હોય નહીં સોર શું કામ રાખ્યા નીકળે હા કલાકારો રાજ્ય શું કામ નીકળે આપા ભાઈ દાયદો કરવા જ નીકળે ને હા એક જેન્સ ખમા એક ઈ ને બે વગાડવા વાળા શાર ની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા

ગામ નો ભાંગે છે એટલે આ ચોરે કીધું ઝુર બાબુ બેઠા કેવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાછળ તો પછી તમતમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું અને આમાં આ આ આ જરૂર બાપુ કહો માનો તો ધૂપ છે નહીં ધવાડો માનીએ તો ધૂપ એટલે ચોરે કીધું કે ભાઈ ગામમાં પાણી ન પીવાય ખાતર ન પડે હા એ વાતે સાચી આમ જોયું તા એક બાપુ ઝૂપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે કઈક ઝૂપડી છે ટમટમ્યો દીવો જગે મૂળ તો ધૂણી નો તાપના તીખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ન્યા તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞા નો જવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય ન્યા નો જવું જવું ક્યાં તો હાલો સારે સોર ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા છે જે બાર વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઠી કરેલી કામ ઈધર ભજન કરે હા

पशी बापू पूछो अच्छा बेटे हाँ आप कहा गए कहा से आ रहे बच्चे बच्चे बाबू आ रहे नहीं जा रहे है कहा जा रहे हैं है? खातर पाड़ने जाते हैं अब आप बिचारन का खबर नहीं खातर हूं कहवाई अच्छा बेटे आप चारे खातर पाड़ने का बिजनेस करते हो बापू हम चारे पार्टनर है हम चारे खातर पाड़ते हैं बेटा खातर रात को पड़ता है हा बापू रात को पड़ता है दिन को धोखा पड़ता है ધંધા દિન કા હે બાપુ અચ્છા બેટે રા ખાતર પડતા ખાતર પડતા ખાતર પડતા કે બાપુ એના વર્ણન નહી હોય તો પ્રેક્ટિકલ દેખના પડતા કે બાદ માલુમ અચ્છા બેટા દેખના પડતા મેરા ભજન હો ગયા દો તો બચ ગયા હૈ તો હમ ભી તુમરે બોલા બાપુ કે બાપુ હા કામ હું કરો અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ કયા હમ ખાતર નહીં પાડ સકતે અરે નહીં પાડ સકતે તો દેખ નહી શકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રહેવા તો બીજે કોણી મારી લઈ લઈને તારા ડોહા આડા દેવા થા અમુક તો બાપુ ગંઠીઓ આડા દેવા બાંધ્યો હો અમે ફલાણા બાપુના છેલા હા બાકી હરિ ઓમ ને આરતી

अरे बाबू दौड़ता दौड़ता साखड़ियों कोई बात नहीं बेटा फड़ा फेरा लेंगे नहीं बाबू पानी फेरा लो फो फेर पूरा पगला नहीं पड़ना चाहिए अरे बापू में बेचोर बापू ये यहाँ शिपी डर क्या करते हो बेटा अरे बापू डोकाते है डोकाता है यार देख लो बापू बात सही लेकिन ये धंधे में बोलना मना है પછી ઈશ્વર નું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તો ભલે કોઈ પણ ખાતર નિયમ તો એક જ છે બોલના મના મૌન હો જાઓ કે બાપુ બોલને મન નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેકિન ખાતર કેસે પડતા હે બે ચોર બાપુ તમને કઉ દીવાલ કુદી ને અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કરીને અંદર પાછળથી બીજા બે ચોર ચોર કોણ હતા જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ એ તો ગુરુજી આવે તો જ તાળા ઉઘડે એ આખી આધ્યાત્મિક વાત છે એમાં નથી મારા હાસ્યમાં બાપુ ના સીપિયાનો સદઉપયોગ થયો તાળું તોડ્યું મકાનમાં ચાર ઓરડા ચારે એક એક ચોર બાપુના ભાગમાં આવ્યુંડું બાપુએ તો અંધારો હતો એટલે બાપુએ લાઈટ કરી બાપુ આમ થોડાક કામ હતા એટલે આમ બી આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા મા બાપુ એ રોહડા લાઈટ હૃદય એટલે રોહડું हृदय रोहड़ा लाइट चालू अन रोहड़ा में बापू आम ज्यादा नजर फेरवी तो गेहूं का आटा गोल घी चक्कर इलायची बादाम काजू द्राक्ष गाय का घी क्या बात है तीन दिन से मैं भूखा तीन दिन से मेरा ठाकुर भूखा हम पहले ठाकुर जी को भोग लगाएंगे बाद में खातर पाड़ेंगे अन बापू ये कोक ना घिरे चार करी रात ना हटी वाग्यो हाँ जोड़ी में अरे शौख रही गेलो બાપુ એ જ શંખ વગાડ્યો ભાઈ એમાંય અઢી વાગ્યે એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા કારણ કે તમરું શાંતિથી હોઈ ગયેલું અઢી વાગ્યે આડે પડખે થઈ સન્નાટો બાપુ અહીંયા લાવો હું વગાડું અહીંયા લાવો મારથી વાગે વાહ બાપ પણ બાપુ આવો શંખ ભૂક્યો ભાઈ અન શંખ તો ભૂક્યો બાપુ પણ આખું મકાન ધણેડ્યું અને ચોર સહી બારીની ગ્રીલો તોડી તોડીને ગયા હો અન પાછા તોડતા જાય ને કેતા લે લે તારો બાપને ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા અને આ દેશનો સંત જેથી શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો તો કાંઈ ન કહેવાય ભાઈ

ખરેખર આ સંતો ને પાળીએ ને ભાઈ દર્શન કરીએ ગરધણી જાગી ગયો ધ્યાન આપજો ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશનો સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય બ્રતરીને સુવડાવી દે તેથી સદગુરુ આવીને જગાડે કુઠે તારું જગતને કામ છે એટલે મેખાણીએ કીધું કે અહીંયા જગાડ્યો ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુવે વાટ આયા હતમ ગર્ધળી જાગી ગયો ગર્ધળી જાગી ગયો ગામના દોડી દોડીને આવ્યા બાપુ તો એમ જ છે હો આરોગોને નંદલાલ રે મારા પ્રેમ ને તાલે આરે રસોય મે તો પર બારી ગુ કારણ કે હા છે રાંધી નહોતી મેં માધવદાસના સ્વામી શ્યામળ્યાગ તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમની થાળી મેં બહુ થાળ ખાધાઓ પછી ગાતા હી બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે બેઠા હોય થાળ ચાલુ થાય ને જરૂર બાબુ જમવા પાર તો વાળી મેં મુઠ્યું વાળી જમવા તો વાળી મોટરના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાડિયલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડી નીકળી માધવદાસ બાપુ કેવા આપણા થોડ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મન કે ભાજપમાં લાગો લે આમ આવે કમળ ભાઈ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થાતું હોય અહીંયા થાય પંજો ના કમળ જ આવે ભગવાન કમલ નયન કમલાપતિ કમલેશ્વર કમળ ના આસન વાળે કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળ નથી કમળ ભારો લાવ્યા તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણી જ ઘેરે શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થાતો અખતરો કરજો ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમા આટો હાલતો હોય શીરા આરતી ની આરો બાપુ તબીથો હાલતો હોય કારાને કાબરિયાકી દાવાધી નામન વર્તી રોહોડમ હાંભળાતું હોય એની હારવાર તવીથો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા પડે થાવા નમ પાર્વતી પતિ હર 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 કેતા તો હરી ગયો હોય આપણામાં એક લોભીના એ કથા કરી લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે કોરોના એટલે હવા જ નહીં શેઠ બધા બહુ વાત ગમે હા ખરેખર એને એમ છું કે નહીં બધાય કરે તો આપણે પછી એકચુલી વાય સત્યનારાયણની કથા કરવી જોઈએ એટલે એમ કરે કરવી ને એણે કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં જોઈશે પહેલા આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પછાત જણા બેઠા હોય કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય પાસમે આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલે ઓલા પચાસ હોય ને ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો ને નાથો નાથાડ કીધું જો બધા આમ જો પચાસ જણા આવ્યા છે ફટાફટ આમ જો પચાસ ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તો હોડું દોઢ હોય એના બાપ આવ્યા નાથો ને ગરધણી બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથા કીધું જોજે બટા હાથ ને હા કલા પોગી રેવો જોવે તો વળી ના થો ઈ પોણો નો વધારું તો નાચો નહીં બાપુ શીરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાતો નઈ સાચો એક જણો વાડીએલી આવેલો વાળું બાકી એને એમાં તો શીરામાં ગોઠણ માર્યું ને આ જઈને અને છેલ્લે બેઠેલો અને ઓલાને આમ થોડોક લીંબુ જીચલ્યો આપ્યો થોડોક એવું ઓલા હમો ખીધા નાખ ને તારો બાપ નાખ ને નાખ ને આમાં ઓલો કે ભાઈ મારે બધે પોગાડવાનો પોગાડવાનો શેલે જઈ બે ત્રણ જણા નાખ ને જ્યાં જ્યાં તારા બાપનું છે ઓલો કે ભાઈ કીધું ને મારે બધે પોગાડવાનું ને ને પણ નહીં દે ઓલો કે નહીં તો છું મને ઈ ગમે તો છું એક જણા ને જો કોઈથી પ્રસાદ હોય ને એને છેતરવો નહીં ઈશ્વર ની નજીક હોય કોઈ છેતરાય નહીં એક જનતા ને એક જનાર્દન ઈશ્વર ને બે ને તમે શકો નવીન લાગે ઘડીક લાગે હાડું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સ્વતનારાયણ ની કથામાં ગયો ને આમ તો બાબુ આમ શિવ આમ દીધો થોડોક તેને એમ જો પાસો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કૃષ્ણાએ જોજો વાહ તાહડા માં ખાલી થઈ ગયો વાહલી કુતરું લુબરકું મારી ગયો હાવ કોરો બોલો અને બાપુએ શંખ ભૂક્યો બે વાગ્યા ઘરે ગરદણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા અને બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા અઢી રીત રાખો વાગ્યા ને ઘર તોડો અરે ક્યા તોડા બેટા મેને હમ તેરે ઘર મેં ખાતર પાડીને આવ્યો બેટે આ નિર્દોષતા દેખો બેટા હમ નહીં થાય તો ગયા બાપુ થોડી નગર ચારે ભાગે ભા બાપુ કુદન ગયા અરેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મેં ખાતર પાડને આયે થાર લગ થ એક મે चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में देखा तो गेहूं का आटा गोल घी चक्कर इलायची बदाम काजू द्राक्ष गाय का घी क्या बात है तो तीन दिन से मैं भूखा था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बापू गढ़ी हम जिग અને ગામનાને કીધું ખબરદાર કોઈ સંત ને સામું જોઈએ છે નિર્દોષતામાં એ ચોરને હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ન બચ્યો હોત તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા ક ભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાને ઘર બચી જતા હોય તો જેને હામિયા કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આ દેશ છે ઈ આ ભારત વર્ષ આ સાધુનો દેશ માટે મોજ મારે વુ મોજ મારે વુ અલે ખરે જે કે આ જગતમાં જે મોજમાં હોય આ આ સલમપાણી થાય છે હું છે બીજું કાઈ નથી મોજ માટે ઈશ્વર સાથે તાર બાંધવા માટે